નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આ સિઝનમાં ટેકાના ભાવે મગફળી વેચવા નોંધણી કરનાર ખેડૂતોની સંખ્યામાં વધારો થયો છે. આ સ્થિતિમાં એક ખેડૂત ખાતેદાર પાસેથી કેટલી મગફળી ખરીદવામાં આવશે એ અંગે અનેક પ્રકારના મેસેજ વાયરલ થયા છે. આ બાબતે કૃષિ વિભાગે પ્રેસ રિલીઝ જાહેરાત કરીને સ્પષ્ટતા કરી છે. આ પ્રેસ રિલીઝમાં જણાવવામાં આવ્યું છે કે એક ખેડૂત પાસેથી કેટલી મગફળી ખરીદાશે એની કોઈ અધિકૃત જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી નથી. આથી ખેડૂતોએ આ પ્રકારની માહિતીમાં વિશ્વાસ કરવો નહીં. અંતરે ઉલ્લેખનીય છે કે એક ખેડૂત પાસેથી માત્ર સિત્તેર મણ મગફળી ખરીદાશે એક પ્રકારનો ખોટો મેસેજ વાયરલ થયો હોવાથી આ પ્રેસ રિલીઝ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.